શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
મથુરાના રાજા કંસ એ ભગવાન શ્રી કૃષ્ણના મામા હતા. કંસે બળજબરીથી તેમના પિતા ઉગ્રસેનને ગાદી પરથી હટાવીને મથુરા પર કબજો કર્યો હતો. તો ચાલો આજે જાણીએ કે મથુરાના રાજા દુષ્ટ કંસના જન્મ અને તેમના વિશે ઘણી અજાણી વાતો. દરેક જન્મમાં મળ્યું એક શ્રાપ. કંસને દરેક જન્મમાં ભગવાન વિષ્ણુ દ્વારા માર્ય જવાનો શ્રાપ આપવામાં આવ્યો હતો અને આ કારણે તેમના પાછલા જન્મમાં પણ ભગવાન વિષ્ણુના હાથથી જ મૃત્યુ થયું હતું. દ્વાપર યુગમાં કંસ હિરણ્યકશ્યપુના ઘરે તેમના દીકરાના રૂપમાં જન્મ લીધો. તેમનું નામ કાલનેમી હતું. અસુર કાલનેમી તેમના 6 દીકરા અને એક દીકરી થઈ. દીકરીનું નામ વૃંદા હતું. તેમના લગ્ન જલાંધર રાક્ષસ સાથે કરવામાં આવ્યા હતા, જેને પાછળથી ભગવાન વિષ્ણુ દ્વારા પસંદ કરવામાં આવ્યા અને તુલસી વૃંદાવન કહેવાતી હતી. કાલનેમી ખૂબ જ દુષ્ટ હતો. તેમના દૈત્યની સેનાની સાથે દેવતાઓ પર આક્રમણ કર્યું, જેથી અમૃત કલશને દેવતાઓથી છીનવી શકે. આનાથી ક્રોધિત થઈને ભગવાન વિષ્ણુએ તેનો અંત કર્યો. આવી સ્થિતિમાં કાલનેમીના 6 પુત્રો એટલે કે હિરણ્યાક્ષના પૌત્ર તેમના રાક્ષસી સ્વરૂપથી પરિચિત હતા અને આ કારણોસર તેઓએ તેમની પ્રશંસા કરવાનો ઇનકાર કર્યો અને આ જ કારણે તે બધાને હિરણ્યાક્ષ દ્વારા શ્રાપ આપવામાં આવ્યો હતો કે તેઓ પાતાળના રહેવાસી બની જાય. પરંતુ કાલનેમીના પુત્રો એને ઘણા પુણ્ય કાર્યો પણ કર્યા હતા, જેના કારણે તેમના પર આ શ્રાપની અલગ અલગ અસર થઈ ગઈ. હિરણ્યાક્ષે દેવી પૃથ્વીને ત્રાસ આપ્યો હતો, જેના કારણે વિષ્ણુએ વરાહ અવતાર લીધો અને હિરણ્યાક્ષને પાણીમાં ડૂબાડીને મારી નાખ્યો. પછી કાલનેમીએ રાજા ઉગ્રસેન અને તેમની પત્ની પદ્માવતીના ઘરે કંસ તરીકે જન્મ લીધો. કંસના આટલા ઉપદ્રવી અને દુષ્ટ થવા પાછળ એક બીજું પણ કારણ છે.
દ્રામિલ નામના એક માયાવી ગંધર્વએ ઉગ્રસેનના રૂપ બનાવીને છલથી પદ્માવતીને ગર્ભવતી કર્યા હતા. અને આ કથા મુજબ કંસ આ રાક્ષસ દ્રામિલ અને પદ્માવતીનો પુત્ર હતો અને આ કારણે તેમના પુત્ર કંસથી તેમને કોઈ પ્રેમ ન હતો. કંસે પોતાની જ બેનને બંદી બનાવ્યા હતા. કંસની માતાએ પોતે તેને શ્રાપ આપ્યો હતો કે તેના પરિવારનું કોઈ પણ બાળક તેના મૃત્યુનું કારણ બનશે. કંસની એક પિતરાઈ બહેન હતી કે જેમનું નામ દેવકી હતું. તે દેવકીને ખૂબ જ પ્રેમ કરતા. દેવકીના લગ્નમાં એક ભવિષ્યવાણી થઈ હતી કે દેવકીનો પુત્ર કંસ માટે મૃત્યુ બનશે. ભવિષ્યવાણી સાંભળીને કંસે દેવકી અને તેમના પતિ વાસુદેવને કેદ કરી લીધા હતા અને દેવકીના તમામ બાળકોને મારી નાખ્યા હતા. તે કાલનેમીનો જ પુત્ર હતો. તેમના 6 પુત્રો અહીં જ દેવકીના ગર્ભમાંથી જન્મ લીધો હતો. હકીકતમાં કાલનેમીના આ પુત્રોના જન્મ પર પણ એક શ્રાપ હતો કે તેઓ કાલનેમીના હાથે મૃત્યુ થશે. તેથી જ આ જન્મમાં કંસે દેવકીના ગર્ભમાંથી જન્મ થયેલા બધા જ પુત્રોને મારી નાખ્યા હતા. કંસને બે પત્નીઓ હતી, જેમાં પ્રાપ્તિ અને અસ્થિ હતા. કંસની બંને પત્નીઓ મગધના રાજા જરાસંઘની પુત્રીઓ હતી. એવું કહેવાય છે કે જ્યારે શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો ત્યારે જરાસંઘે મથુરા પર ઘણીવાર હુમલો કર્યો, પરંતુ દરેક વખતે તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. અને એવું પણ માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણ જરાસંઘને ભીમના હાથે માર્યો હતો. આ રીતે કંસ પર પાપનો ભાર ચડતો ગયો અને આખરે પોતે ભગવાન વિષ્ણુ કૃષ્ણના રૂપમાં ધરતી પર અવતર્યા, ગોકુળમાં પડવા લાગ્યા અને તેમનો અસલી ઉદ્દેશ કંસથી તેમના માતા પિતાને છોડાવવાનો હતો. કંસ દ્વારા ખૂબ જ શોધ્યા પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વંદ્વ યુદ્ધ કરવા માટે મથુરા બોલાવ્યા, ત્યારે ભગવાને કંસના આ પડકારને સ્વીકારી બલરામની સાથે મથુરા પર ચડાઈ કરી હતી.
ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે કંસે તેમના રસ્તા પર ગાંડા હાથી દોડાવ્યા હતા, પણ કૃષ્ણએ હાથીને હરાવી દીધા અને મથુરા પર પહોંચી ગયા હતા. તે પછી કંસે તેમના બે સૌથી સારા પહેલવાન મુક્તિકા અને ચાણૂરને હરાવવા કહ્યું, ત્યારે બંને ભાઈ કૃષ્ણ અને બલરામે તેમણે પણ હરાવી દીધા. અને તે પછી ભગવાન કૃષ્ણએ કંસને તેમની તલવાર છીનવી તેમનું માથું કાપી નાખ્યું હતું. તેમના સગાઓને કારાવાસમાંથી મુક્ત કરાવ્યા હતા અને આ રીતે કંસને પણ ભગવાન વિષ્ણુના હાથે મૃત્યુનો એક મોકો મળ્યો, જેના કારણે તેમના તમામ જન્મોમાં તેમના પાપ ધોવાઈ ગયા હતા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.